સહયોગ ન મળે એવો કે શ્રાવણ માસ બેઠો એ પણ સોમવાર અને આજે શનિ સોમવતી અમાવાસ્યા. સદભાગ્યે પણ આ પ્રસંગ પ્રાપ્ત થવો દુર્લભ, પણ આપ સૌના પુણ્ય પ્રતાપે, ભગવાન બાબાની કૃપાથી, સનાતન સંસ્કૃતિની કૃપાથી આ પાવન યોગ મળ્યો. અને આ પાવન યોગે દરેક આપણા સનાતન ધર્મના ધર્મપ્રેમી જનતાએ, માતાઓએ, બહેનોએ નાના મોટા કોઈ વ્રત કર્યો હોય, કથા કરી હોય, શ્રવણ કર્યો હોય, દેવ દર્શન કર્યા હોય, દાન પુણ્ય કર્યું હોય, એનું ભગવાન ભોળોનાથ શુભ ને સાત્વિક ફળ આપે, અંતરના ભંડાર ભરે. અને આ પાવન પૂર્ણાહુતિના પાવન પ્રસંગે કે જે આપણા હર્ષ કરતો ખૂબ આનંદ થાય એવા પૂજ્ય પંડિત કમલેશજી મહારાજના મુખારવિંદથી, વેદોના મંત્ર ઉચ્ચારથી, તમામ વિધિ વિધાનથી આ પવિત્ર યજ્ઞનો પૂર્ણાહુતિ થઈ. અને આ પૂર્ણાહુતિના પાવન પ્રસંગ પૂજ્યના પંડિતોના ચરણોમાં મારા વંદન, પૂજ્ય સંતોના ચરણોમાં વંદન. દરેકના ઘટમાં જ ભગવાન સદાશિવ બેઠેલો, એ સદાશિવને મારા વંદન. આ જગતમાં પ્રકૃતિને પુરુષ રૂપે જે વિચરિત છે, એ તમામ ચેતનાને મારા વંદન. સજ્જનો, મૂળ વાત તો એ કે આજે પૂર્ણાહુતિ પૂર્ણાહુતિ ન હોય, આનો અર્થ મૂળ લક્ષ્ય એ કે આપણાને સદભાગ્યે માંડ માંડ કરીને આ મનુષ્ય જીવન મળ્યું. બધું મળશે, મનુષ્ય જીવન દુર્લભ છે. અને મનુષ્ય જીવન મળ્યું એ કેવળ આત્માના કલ્યાણ માટે. થોડો હૈયા ઉપર હાથ મૂકવો કે હું મારો જન્મ શાના માટે થયો, મારે જન્મીને શું કરવાનું? સજ્જનો, આહાર વિહાર ભય મૈથુન ને નિંદ્રા તો પશુ મેં બી હોય, પણ આના જે સર્વશ્રેષ્ઠ હોય તો મનુષ્ય જીવન પરમાત્માની ભક્તિ, આવું કોઈ રસમય કથાઓનું શ્રવણ મનન, તે પૂજાપાઠ, સેવા સ્મરણ, આ એક માનવ જીવન માટે એક મોટામાં મોટું એક સિદ્ધ કાર્ય કહેવાય. અને આ જે કાર્ય છે એ આપણા આ ભવનાને પણ જન્મ જન્મનો પાપ નષ્ટ થાય. અને આ જન્મ જો ચૂકી ગયો, આવો મનુષ્ય દેહ દેવો, આ આપણા મને વેદના મંત્રો ઘોષણા કરે, કથાકારો ઘોષણા કરે, સત્સંગી ગુરુજનો આપણને ઉપદેશ આપે, છતાં આ જીવ આવો ધર્મ છોડી અધર્મને પગલે ચાલતો હોય ને, તો એના જેવો આ જગતમાં કોઈ દુઃખી કે દિનહીન ન કહેવાય. એટલે આજથી શુભ સંકલ્પ કરીએ કે કદાચ ભૂતકાળમાં છોટી મોટી આપણાથી ગલતી થઈ હોય, આપણી ભૂલ થઈ ગઈ હોય મન વચન કર્મથી, તો એના માટે આજ દેવાધિદેવ મહાદેવ યજ્ઞનારાયણ ભગવાન આપણે ક્ષમાપના માગીએ. જેમ જૈનોની અંદર એક સૂત્ર આવે, પર્યુષણ પર્વ થાય, સંવત્સરી આવે, તો અરસપરસ શું બોલે? મિચ્છામિ દુક્કડમ. હે ભગવાન, જાણતા અજાણતા મારાથી કોઈ અઘટિત કર્મ બન્યું હોય તો મને તું માફ કરજે, સદબુદ્ધિ સદવિચાર આપજે અને હું આ ધરતી ઉપર માનવ થઈને આવ્યો અને માનવના કામ કરું દરેકનો હું કોઈક હિતકારી બનું, હિતેચ્છુ બનું, સેવાનું કામ કરું. મારું જે સનાતન સંસ્કૃતિ, પૂજ્ય પંડિતોના ગૌ માતાની સેવા, મા બાપની સેવા, દેવી દેવતાઓની સેવા, આવું જીવન વ્યતીત કરી અને મનુષ્ય જીવન કરતા રહો. સજ્જનો, એક દિવસ સૌને જવાનું તો છે જ. આ 70-80 વર્ષ 90 વર્ષે આ ધરતી પર કોઈ અમર પદ પામ્યા? હિરણ્યકશિપુએ એવું વરદાન માગ્યું હતું, પણ એ પણ અસંભવને સંભવને અસંભવ થયું, કારણ કે આ પ્રકૃતિ આગળ કોઈનું કંઈ ચાલતું તો છે જ નહીં. તો એના માટે આ નિયંતાનું તેડું ક્યારે આવશે, ક્યારે આપણે આ એક ભૌતિક શરીર છોડવું પડશે, એ પણ નક્કી નથી. અને આપણું વસાવેલું, આપણું હંગરેલું બધું અહીં જ રહેવાનું છે. સાથે તો શું આવશે? આપણું શુભ કર્મ. જ્યાં શુભ કર્મ કર્યો, દિનમાં દયા ભાવ, પશુ પક્ષી કીટ પતંગની સેવા, માનવની સેવા, વિશેષ ગૌ માતાની સેવા, પ્રભુ ભજન છે, એ જીવનો એક દડી સાક્ષી થશે. બાકી તો બધું અહીં રહી જવાનું. એટલે થોડામાંથી થોડું. અને એ તો શાસ્ત્ર સંતો પંડિતો કહે છે કે તુલસી પંછી પીને છે, ઘટે ન સરિતા નીર, ધર્મ કિયા ધન ના ઘટે, સહાય કરે રઘુવર. જેના દિલમાં પરોપકારની ભાવના છે અને કંઈક સેવાની ભાવના, તો આપણે બે હાથે વાપરીએ, બાકી હજાર હાથે દેવાવાળો. કોઈના ઘરમાં ઘટાવી નથી. પણ કંઈ જલસા હોય ત્યારે કંઈ નહીં, આટલા આપણા માંડી નાખો અને આવા શુભ કાર્ય થતા આમાં કંઈ ના ના, હવે આટલા ઘણા કરો, એ સમજો કે આપણા માટે હજી ભાગ્ય નબળું છે. બાકી લોટાઈ જાઓ, લોટાઈ જવાના. એક દાડો આવું સત્કાર્ય થતું હોય આ ગામની અંદર, ત્યાં ગૌસેવા થતી હોય, પૂજ્ય પંડિતોનું બ્રહ્મ ભોજન થતું હોય, આવો યજ્ઞ નારાયણ ભગવાનનું આહ્વાન પૂજન, તો એમાં તો ખુલ્લે હાથે મૂકી દેવા. અને એ જેમ ધરતી માતામાં એક મુઠ્ઠી વાવીએ અને હજારો મુઠ્ઠી પ્રાપ્ત થાય, એ આ હજારો ગણી સંપત્તિ પાસે આપણે આગળ આવે. અને એના માટે આપણે મનુષ્ય બનીએ. આપણામાં જે અહંકાર છે એ અહંકાર રૂપી રાવણનો નાશ કરો, મારું તારું છોડો, દરેક ભાઈચારાથી વર્તો. કોઈ ધર્મના પથ ઉપર, કોઈ પવિત્ર સ્થાન ઉપર, કોઈ ગૌ માતા ઉપર કોઈ પ્રહાર મન વચનથી કરે, એના સામે લડો. અધર્મ સાથે આપણે લડવું પડશે. ધર્મની રક્ષા આપણે કરશું, ધર્મ આપણી રક્ષા કરશે, બાકી કોઈ નથી. એટલે ચાહે બને એટલા વ્યસન મુક્ત રહેજો અને સંત બ્રાહ્મણ ગુરુના ચરણોમાં તો દાસના દાસ થઈને રહેજો, જો આપણું ભવિષ્ય ઉજ્જવળ રાખવું હોય તો. અને સંતોને બ્રાહ્મણોને ગૌ પ્રત્યે જો તમને એલર્જી થાય ને, ત્યારે સમજો કે આપણું ભવિષ્ય આજની તો આવતી પેઢી નબળી નબળી ને નબળી. તો એના માટે આ જાગવાની જરૂર છે. આ મનુષ્ય જીવન વાર વાર મળશે નહીં. રોજે રોજ સત્કર્મ કરો, પૂજા.